લોકસભાની ચૂંટણી પહેલા ફરી એકવાર હાર્દિકભાઈ પટેલનો સૌથી મોટો ધડાકો, ચોંકાવનારા સમાચાર કહી શકાય. બધા લોકો જાણે છે, ભાજપ, ભારતીય જનતા પાર્ટી આવનારી લોકસભામાં ફરી એકવાર જે વિધાનસભામાં ફોર્મ્યુલા અપનાવી એ જ ફોર્મ્યુલા અપનાવી ગુજરાતમાં ફરી એકવાર વિધાનસભામાં જે રેકોર્ડ તોડ્યો છે, એવી જ રીતે ગઈ ગયા વખતની જેમ આ વખતે પણ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો પોતાના નામે કરવા માટે ભાજપ જે વિધાનસભામાં રસ્તો અપનાવ્યો અને વિધાનસભાનો સહારો લઈ વિધાનસભામાં જે રેકોર્ડ તોડ જીત મેળવી, એવી જ રીતે ફરી એકવાર વિધાનસભાના સાથીઓ લઈને ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ જીતવા જઈ રહી છે એવી સમાચારો મુજબ જાણકારી મળી રહી છે. તો એવામાં સમાચાર એ ઊભા થઈ રહ્યા છે અને સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે શું હાર્દિકભાઈ પટેલ લોકસભા ચૂંટણી લડી શકે? હાર્દિક પટેલને લોકસભાની ચૂંટણી લડવાનો મોકો મળી શકે? યુવા નેતાઓને ભાજપ ઘણો ચાન્સ આપે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. બીજી તરફ આપના નેતા અને આપના ધારાસભ્ય ચૈતર વસાવા હંમેશા ચર્ચામાં રહેતા હોય છે. ચૈતર વસાવા ભાજપમાં જોડાય, પાર્ટી બદલે તેવી તૈયારી કરતા હોય તેવા સમાચારો મુજબ જાણકારી મળી રહી છે.